નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ખાતે ‘પત્રકારત્વની વિસ્તરતી ક્ષિતિજો’ વિષય પર ‘સર્જક સાથે સંવાદ’ સેમિનાર યોજાયો. ન્યૂઝપેપરથી ન્યૂઝપોર્ટલ સુધીના પત્રકારત્વના બદલાતા પ્રવાહો વિશે વરિષ્ઠ તજજ્ઞોએ માર્ગદર્શન આપ્યું. ગુજરાત પ્રેસ એકેડેમી અને પ્રાદેશિક માહિતી કચેરી દ્વારા પત્રકારત્વના વિદ્યાર્થીઓ માટે વિશેષ સંવાદનું આયોજન. કન્ટેન્ટ is the king; તમારું કન્ટેન્ટ મજબૂત હશે તો જ તમે સ્પર્ધામાં ટકી શકશો — શ્રી નરેશ દવે, વરિષ્ઠ પત્રકાર અને મીડિયા તજજ્ઞ. માધ્યમ ભલે બદલાય, પરંતુ કનેક્ટની કન્ટેન્ટની ગુણવત્તા અને વિશ્વસનીયતા સૌથી વધુ મહત્વની છે — અજય નાયક, વરિષ્ઠ સંપાદક અને પત્રકાર. ગુજરાત પ્રેસ એકેડેમી, ગાંધીનગર અને પ્રાદેશિક માહિતી કચેરી, અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આજે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ‘સર્જક સાથે સંવાદ’ કાર્યક્રમ અંતર્ગત ‘પત્રકારત્વની વિસ્તરતી ક્ષિતિજો: ન્યૂઝપેપરથી ન્યૂઝપોર્ટલ સુધી’ વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય પત્રકારત્વના ક્ષેત્રમાં આવી રહેલા આધુનિક પરિવર્તનો અને ડિજિટલ યુગના પડકારો વિશે ભાવિ પત્રકારોને અવગત કરાવવાનો હતો. સેમિનારમાં પત્રકારત્વના વર્તમાન પ્રવાહો અને ટેકનોલોજીના કારણે માધ્યમોમાં આવેલા બદલાવ વિશે સવિસ્તાર ચર્ચા કરવામાં આવી હતી. આ અવસરે વરિષ્ઠ પત્રકાર અને મીડિયા તજજ્ઞ શ્રી નરેશ દવેએ પત્રકારત્વના મૂલ્યો વિશે વાત કરતા જણાવ્યું હતું કે માધ્યમ ભલે બદલાય, પરંતુ કન્ટેન્ટ is king. તેમણે સ્પષ્ટ કર્યું કે ન્યૂઝપેપર હોય કે ન્યૂઝ પોર્ટલ, જો તમારું કન્ટેન્ટ મજબૂત અને સત્યતાસભર હશે તો જ તમે આજના સ્પર્ધાત્મક યુગમાં ટકી શકશો. સોશિયલ મીડિયાના ફાયદા જણાવતા શ્રી દવેએ કહ્યું કે આ માધ્યમે સામાન્ય માણસને પણ પોતાનો અવાજ રજૂ કરવા પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, પરંતુ તેની સાથે જવાબદારી પણ વધી છે. તેમણે વિદ્યાર્થીઓને ખાસ અનુરોધ કર્યો કે પત્રકારત્વમાં રાઇટિંગ સ્કિલ અને ભાષાની સજ્જતા અનિવાર્ય છે, કારણ કે લખેલું હંમેશા વંચાય છે અને તે લાંબા સમય સુધી પ્રભાવ છોડે છે. વધુમાં તેમણે આજના સમયમાં ફેલાતી મિસઇન્ફોર્મેશન અને ડિસઇન્ફોર્મેશન સામે લાલબત્તી ધરતા જણાવ્યું હતું કે કોઈપણ સમાચારને ક્રોસ ચેક કર્યા વગર આગળ ધપાવવા જોઈએ નહીં. તેમણે એઆઈ દ્વારા બનતી ખોટી ઇમેજો અને સોશિયલ મીડિયા પર થતા તેના દુરુપયોગ વિશે ચિંતા વ્યક્ત કરી હતી. દવેએ પત્રકારત્વના વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા કહ્યું કે જો તમારા એક રિપોર્ટથી સમાજમાં સકારાત્મક બદલાવ આવે, જેમ કે કોઈ ગામમાં પુલ બને કે કોઈ જરૂરિયાતમંદને સરકારી સહાય મળે, તો જ તમારું પત્રકારત્વ સાર્થક ગણાશે. તેમણે અંતમાં જણાવ્યું કે કન્ટેન્ટના સર્જક તરીકે તમે જેટલા મજબૂત હશો એટલું જ તમારું પત્રકારત્વ તેજસ્વી બનશે. વરિષ્ઠ સંપાદક અને પત્રકાર શ્રી અજય નાયકે પત્રકારત્વના બદલાતા માધ્યમો વચ્ચે અખબારની વિશ્વસનીયતા પર ભાર મૂકતા જણાવ્યું હતું કે ભલે આજે ટીવી, સોશિયલ મીડિયા અને ન્યૂઝ પોર્ટલ્સનો વ્યાપ વધ્યો હોય, પરંતુ અખબાર આજે પણ પત્રકારત્વનો મજબૂત પાયો છે. તેમણે ન્યૂઝને પત્રકારત્વનો મુખ્ય ઘટક ગણાવતા કહ્યું કે માધ્યમ ભલે બદલાય, પરંતુ જે પીરસવામાં આવે છે તે કેટલું વધુ મહત્વ ધરાવે છે. તેની ગુણવત્તા અને વિશ્વસનીયતા સૌથી વધુ મહત્વ ધરાવે છે. અખબારોની વિશેષતા સમજાવતા તેમણે ઉમેર્યું કે જ્યારે ડિજિટલ મીડિયા ઝડપ ઝડપનું મહત્વ છે, ત્યારે અખબારો પાસે ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ અને સત્યતાની ચકાસણી કરવાની તકની જવાબદારી છે.
કાર્યક્રમના પ્રારંભમાં મુખ્યમંત્રીશ્રીના મીડિયા રિલેશન ઓફિસર અને પ્રાદેશિક માહિતી કચેરી, અમદાવાદના નાયબ માહિતી નિયામક શ્રી હિમાંશુ ઉપાધ્યાયે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે ગુજરાત પ્રેસ એકેડેમીના ‘સર્જક સાથે સંવાદ’ કાર્યક્રમનો મુખ્ય હેતુ પત્રકારત્વના વિદ્યાર્થીઓ અને અનુભવી પત્રકારો વચ્ચે વિચારોનું આદાન પ્રદાન વધારી નવી પેઢીને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવાનું છે. આ સેમિનારમાં પ્રાદેશિક માહિતી કચેરી, અમદાવાદ સહિત માહિતી વિભાગના પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ, પત્રકારત્વ સાથે સંકળાયેલી શૈક્ષણિક અને સંસ્થાઓના વડાઓ, પ્રાધ્યાપકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.